મેં આજની પ્રશ્નોત્તરીમાં મારો પ્રશ્ન નંબર દસમાં પૂછેલું કે Gir Somnath જિલ્લો અને Amreli જિલ્લામાં કુપોષિત બાળકોની સંખ્યા કેટલી છે, ત્યારે મંત્રીશ્રી દ્વારા રાઇટિંગમાં જણાવવામાં આવ્યું કે એ સંખ્યા દસ હજાર નવસો સાત છે Gir Somnath જિલ્લામાં અને અગિયારસો ને નેવું જે કુપોષિત બાળકો છે એનો ઘટાડો થયો છે. એટલે કુપોષિત બાળકો નવ હજાર સાતસો સત્તર જે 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 હાલમાં છે, તો એનું શું થયું છે એ મંત્રી દ્વારા મેં પૂછવામાં આવ્યું, કારણ કે એ એ પ્રાથમિક શાળામાં જાય છે તો ત્યાં તો પૌષ્ટિક આહારનો કઈ વ્યવસ્થા થતી નથી. તો સરકાર દ્વારા ખાલી આંકડાઓ ઓન પેપર બતાડવામાં આવે છે, પણ બાકીનું સરકાર દ્વારા એ જ બતાડવામાં આવે છે કે અમે બાળકો માટે જે કુપોષિત બાળકો માટે આટલી વ્યવસ્થા કરીએ છીએ. એટલે પ્રાથમિક શાળામાં જો આના પછી જે બાળકો પ્રવેશ કરે તો ત્યાં તો મધ્યમ ભોજન મળે છે. એટલે આ ગુજરાત એવી સમગ્ર ગુજરાતમાં જ આ પરિસ્થિતિ છે. આ તો ખાલી Gir Somnath જિલ્લાની કહું છું, એમ તમામ જિલ્લામાં ખાલી આંકડાઓ બતાડે છે તો કુપોષિત બાળકો માટે કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી. એ સિવાય પણ કુપોષિત બાળકો જે છે, જે આંગણવાડીમાં જે પ્રવેશ લેતા હોય છે એની જ સંખ્યા ગણવામાં આવતી હોય છે. સમજી લેજો કે ગરીબ ગરીબ શ્રમિકોના બાળકો જે હોય છે એ એની તો એ વધારે પૂરતું કુપોષિત હોય છે અને તેના મા બાપ છે એ રોજગારી માટે અલગ અલગ રહેઠાણો બદલતા હોય છે, જેના કારણે તેને તેને આંગણવાડીમાં તેની તેની આંગણવાડીમાં તેનો પ્રવેશ કરવામાં નથી આવતો અને આંગણવાડીમાં પ્રવેશ કરવામાં નથી આવતો એટલે તેની ગણતરી પણ નથી થતી. એટલે આવા બાળકો માટે પણ સરકાર દ્વારા કોઈ આયોજન કરવામાં નથી કે આવા બાળકો હોય તો તેને સર્વે કરી અને તેને ડિજિટલ કાર્ડ દેવો જોઈએ કે જે જે જિલ્લામાં પણ જે જાય તે ત્યાં જાય ત્યાં તેને પૌષ્ટિક આહાર મળે, આ કાર્ડના આધાર ઉપર એ આંગણવાડીમાં પૌષ્ટિક આહાર મળી શકે અને પ્રવેશ મળી શકે. એટલે સરકાર દ્વારા ખોટી મોટી મોટી વાતો કરવા દેવા આવેલી છે મંત્રી દ્વારા, અને એટલે આવી કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. એટલે આ પ્રશ્નમાં મેં પ્રશ્ન પૂછેલો, પણ ખાલી જવાબ પૂરતો મંત્રીશ્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો, પણ આ આ બજેટમાં પણ આવું કોઈ પણ આયોજન નથી કરવામાં આવેલું કે જે બાકીના બાળકો છે તો જે આ જે બાકીના બાળકો છે પ્રાથમિક શાળામાં જાય તો જે કુપોષિત હોય છે તો પોષિત આહાર આપવામાં આવે કે અથવા કે જે આ શ્રમિકોના બાળકો છે જે અન્ય અન્ય જગ્યાઓ પર જે એના મા બાપ છે એ કામ ધંધા માટે રહેઠાણ બદલતા હોય તો એને એવો કંઈ સ્માર્ટ કાર્ડ દેવામાં આવે કે કઈ પણ જિલ્લામાં એ લોકો જાય તો એ જિલ્લામાં તેને પૌષ્ટિક આહાર આંગણવાડીમાં મળી શકે અથવા કે પ્રવેશ મળી શકે.